માંડવીમાં MGVCL ના દરોડા, વીજ ચોરોમાં ભારે ફફડાટ. નમસ્કાર દર્શક મિત્રો, Shikhar bharat news માં આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારમાં તો વડોદરા શહેરમાં ફરી એક વખત વીજ કંપની દ્વારા ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આજે સવારથી જ શહેરના માંડવી પેટા વિભાગીય કચેરી તાબા હેઠળ આવતા ફતેપુરા, ભાંડવાડા, મંગલેશ્વર, ધૂળધોયાવાડ સહિતના વિસ્તારોમાં વીજ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા સમયાંતરે વીજ ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવતી હોય છે. થોડા દિવસો પૂર્વે જ શહેરના પાણીગેટ અને માંડવી સબ ડિવિઝનમાં આવતા વિસ્તારોમાં વિજિલન્સ દ્વારા મોટી ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં ચેકિંગ કરાયેલા વીજ જોડાણોમાં કેટલાક ગેરકાયદેસર અને કેટલાક જોડાણોમાંથી પંચાવન લાખ ઉપરાંતની વીજ ચોરી ઝડપાઈ હતી. ત્યારે આજે ફરી એક વખત માંડવી પેટા વિભાગીય કચેરી તાબા હેઠળ આવતા વિસ્તાર ફતેપુરા, ધૂળધોયાવાડ, ભાંડવાડા સહિતના વિસ્તારમાં વીજ કંપનીની ટીમો દ્વારા વિજિલન્સ સાથે ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેના કારણે વીજ ચોરોમાં પણ ભારે ફફડાટ ફેલાયો છે. હાલ આ કાર્યવાહી ચાલુ છે. કાર્યવાહી પૂર્ણ થયા બાદ સઘળી હકીકત સામે આવે તેમ છે. જો કે આ કાર્યવાહીમાં મોટી વીજ ચોરી ઝડપાય તે વાતને પણ નકારી શકાય તેમ નથી.